જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ધારાસભ્ય દેવ કિશોર સ્વામીની આકસ્મિક વિઝિટ. જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ આજ રોજ જંબુસરના ચોર્યાસી ગ્રામ્ય વિસ્તાર સહિત નગરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આકસ્મિક મુલાકાત કરી હતી અને સ્વચ્છતા બાબતે અને ડોક્ટરો તેમજ નર્સિંગ સ્ટાફ તેમજ લેબોરેટરી ટેકનિશિયન સહિત જન ઔષધિ કેન્દ્ર, હેમોડાયાલિસિસ વિભાગ સહિત દર્દીઓના જનરલ વોર્ડમાં આકસ્મિક મુલાકાત કરી હતી. ડોક્ટરો તેમજ નર્સિંગ સ્ટાફ તેમજ લેબોરેટરી ટેકનિશિયન સ્ટાફ વગેરે પર્સનલમાં દરેક વિભાગ વિઝિટ કરીને કોઈ સમસ્યા છે કે નહીં તે અંગે સ્પષ્ટતા કરી હતી. તેમજ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ડોક્ટર, નર્સિંગ સ્ટાફ તેમજ મેડિકલ વિભાગ વગેરે સેવા યોગ્ય મળી રહી છે કે નહીં તે સંદર્ભે ધારાસભ્ય એમના આગવા મજાકિયા અંદાજમાં ખૂબ ઊંડાણપૂર્વક યોગ્ય પૂછપરછ કરી હતી, ત્યારે દર્દીઓના ચહેરા પર એક અનોખું સ્મિત કેમેરામાં કેદ થયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત દિવસોમાં ડોક્ટરોની અછત તેમજ સ્વચ્છતા અંગે લોકબૂમ ઉઠવા પામી હતી. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ તાત્કાલિક ધોરણે લોકહિતનું કાર્ય ધ્યાને લેતા અને તાત્કાલિક તંત્રમાં જાણ કરાતા હાલ તમામ વિભાગમાં ડોક્ટરોની નિમણૂક થઈ ચૂકી છે અને હવે જંબુસર નગર અને ગ્રામ્ય વિસ્તાર તેમજ તાલુકાના બહારના દર્દીઓ માટે સુખાકારી સારવારની હોસ્પિટલ ધારાસભ્ય દેવકિશોર સ્વામીના અથાગ પ્રયત્નો બાદ બની ચૂકી છે.
શું કરો તમે? એક જૂનું બ્લડનું હતું એ બદલાયું મશીન?
ના, બ્લડનું નહીં સર, આ હમણાં નવું આવ્યું છે. આપણે જૂનું હતું જૂના મશીન હમણાં
અહીં શું ટેસ્ટ થાય?
અહીં ટીબીનું ટેસ્ટ.
ટીબી. કેટલા કેસો છે ટીબીના?
ટીબીના સર?
ટોટલ બે ત્રણ એવું નહીં.
હા. ટોટલ ગયા મહિને, એટલે કઈ આગળ આપણે અહીં જંબુસર?
જંબુસર.
એ સર મને નથી
હું આવતી વખતે આવીશ ને ત્યારે પૂછીશ.
હા, હું હજુ નવી જ આવી છું.
પૂછી. દાળ, ફ્લાવરનું શાક, સરસ મજાનો ભાત, સરસ મજાના ફુલકા. રોજ આવું જ બનાવો છો?
હા, રોજ.
બહેનો, આવું જ બનાવો છો? ખાલી તમે હા હા ના કરતા, એટલે અમે આમાં સુધારો કરીશું એમ. સારું નહીં હોય તો.
અચાનક જ આયા છો.
હા, બસ.
હમણાં તો બની ના
જો અંદર સરસ મજાના લીલા ધાણા. આજરોજ જંબુસર સિવિલ હોસ્પિટલ ખાતે અચાનક વિઝિટ કરવામાં આવી, જેની અંદર તપાસ કરતાં ખૂબ સારી રીતે ડૉક્ટરો સેવા કરી રહ્યા છે, દર્દીને સારી એવી સેવા પ્રાપ્ત થઈ રહી છે. ખાસ તો દરેક જગ્યાએ વિઝિટ કરતા દર્દીઓ પણ પર્સનલ પલંગે પલંગે જઈને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે દરેક દર્દી હેપી હતા અને સરકારની જે આ સેવા છે, સરકાર દ્વારા ચાલતું જે આ દવાખાનું છે એનાથી ખૂબ હેપી હતા. ખાસ તો થોડા સમય પહેલાં ડૉક્ટરોની થોડી તંગી હતી, પણ સરકારમાં રજૂઆત કરતા આજે દરેક પ્રકારના ડૉક્ટરો આ હોસ્પિટલમાં હાજર છે અને તેઓ ખૂબ સારી સેવા કરી રહ્યા છે. નર્સિંગ સ્ટાફ પણ ખૂબ સારી છે. સફાઈ અંદર હોસ્પિટલમાં ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોએ પણ અચાનક તપાસ કરતા અચાનક તપાસ કરી ત્યારે ખબર પડી. જો અગાઉ જાહેર કર્યું હોય તો એવું લાગે કે અગાઉ કીધું ને આવવાના છીએ અને સાફ સફાઈ થઈ છે, પણ અચાનક જ વિઝિટ કરતાં ખૂબ સારી રીતે હોસ્પિટલની સાફ સફાઈ થઈ રહી છે, ચોખ્ખાઈ થઈ રહી છે અને હોસ્પિટલના દરેક દર્દીઓ ખૂબ સારી રીતે હેપી હતા. અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આવેલા તમામ દર્દીઓ વહેલા વહેલા સાજા થાય અને ખૂબ સર્વે ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામય. મોદી સાહેબનો જે જે એક છે ને કે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, એ સૂત્રને આજે વિઝિટ કરતા એવું લાગે છે કે સાર્થક થઈ રહ્યું છે. અને અચાનક ભોજનનું પણ અમે ડીશ મગાવી તો સરસ મજાની રોટલી, સરસ મજાનું ફુલેવર અને બટાકાનું શાક, દાળ અને ભાત, અને પત્રકારોની હાજરીમાં, અને પત્રકારોએ પણ એવું કીધું કે ના, ખૂબ સારી રીતે ભોજન પણ મળી રહ્યા મળી રહ્યું છે. તો આજે જ્યારે વિઝિટ કરી છે ત્યારે ખૂબ બધા હેપી હતા અને આવીને આવી બધાને સેવા મળે અને ખૂબ સારી આ વિસ્તારના લોકો લાભ લે એવી ભગવાનના ચરણો પ્રાર્થના. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.